જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે શિંગ રેવડી. શિંગ રેવડી બનાવવા માટે મેં એક વાટકી શીંગના બી લીધા છે. આપણે એને આરા મોરા શેકીને મેં છાલ ઉતારી લીધી છે. આ રીતના આપણે છાલ ઉતારી લીધી છે અને જેટલા આપણે માંડવીના બી આપણે શિંગદાણા લીધા છે એના અડધા ભાગની આપણે ખાંડ લેવાની છે. આ સિંગ રેવડી આપણે નાની બાળાઓ વ્રત રહેતા હોય, જયા પાર્વતી છે, મોડા વ્રત રહેતા હોય, આપણે ગૌરી વ્રત છે તેમાં ખાઈ શકે છે. આપણે આ જૂની વિસરાઈ જતી આપણે વાનગી છે. પહેલાંના જમાનામાં માણસો આ સિંગ રેવડી બહુ મસ્ત બનાવતા અને ખાતા પણ એટલી અને મસ્ત બનતી પણ એટલી. એટલે આપણે વિસરાઈ જતી વાનગી આપણે સિંગ રેવડી બનાવીશું. હવે આપણે ચાસણી લેશું. આપણે એક વાસણમાં આપણે ખાંડ લીધી છે તે નાખી દેશું. આપણે જેટલી ખાંડ લીધી છે તેટલું પાણી લેવાનું છે. આપણે જેટલી ખાંડ છે તેટલું પાણી લીધું છે. આપણે તે બધું આમાં નાખી દેશું. હવે આપણે ગેસ ચાલુ કરી દેશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. આ રીતના આપણે ખાંડ ઓગાળવાની છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે, નહીતર તળિયે બેસી જશે. એટલે આપણે આ રીતના હલાવતા રહેશું. આ સિંગ રેવડી એકદમ ક્રિસ્પી બને છે, ખાવાની પણ એટલી જ મજા આવે છે. આપને કંઈ ગળ્યું ખાવાનું મન થયું હોય, અમુકને ઘી ખાવાની કે ના હોય તો ગળ્યું ખાવાનું મન થયું હોય તો આ રીતના તમે બનાવીને રાખો તો ખાઈ શકો છો. આને તમે લાંબો સમય સુધી સ્ટોરેજ કરી શકો છો. આને ફ્રીજમાં મૂકવાની કોઈ જરૂર નથી. બહાર પણ તમારે 4-6 મહિના સુધી પણ બગડતી નથી. તમે એરપેક ડબ્બામાં ભરી દો એટલે આવીને આવી આપણે સિંગ રેવડી રહેશે. આ રીતના આપણે બધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એકદમ સતત હલાવતા રહેશું એટલે એકદમ સરસ મેલ્ટ થઈ જાય. આપણે ખાંડ બધી ઓગળી ગઈ છે. આપણે એકદમ ઘાટી થવા દેવાની છે, પતાસા પડે એ રીતના, એટલે આપણે એકદમ મસ્ત સિંગ રેવડી થશે. આ રીતના આપણે હલાવતા રહેશું, સાઈડ પરથી લેતા જશું એટલે ચીપકે નહીં સાઈડમાં. આપણે ઘટ થવા લાગી છે, પણ હજી આપણે ઘટ થવા દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ ઘટ થશે એટલે આપણે એકદમ મસ્ત સિંગ રેવડી થશે. આપણે બજારમાં મળતી હોય તો તે આપણે મોંઘી પણ પડે છે અને આપણે ઘરની ઘોડે ચોખ્ખાઈથી પણ થતી ન હોય, એટલે આપણે ઘરે બનાવીશું તો એકદમ મસ્ત થશે. આપણે 5થી 7 મિનિટમાં ફટાફટ બની જાય છે.
આ રીતના આપણે ઘાટી થવા દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ ઘાટી થવા માંડી છે. ચમચામાંથી ધીમે ધીમે ટપકવા લાગે, આ રીતના એક તાર થવા માંડે એટલે આપણે એટલી ઘાટી થવા દેવાની છે. હજી આપણે 5થી 10 સેકન્ડ માટે રાખીશું. હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. આ રીતના આપણે થવી જોઈએ, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે આટલી ઘટ થવી જોઈએ તો જ આપણા પરફેક્ટ સિંગ રેવડી થશે. હવે આપણે બી લીધા છે તે ઉમેરી દેશું. થોડી વાર આ રીતના આપણે હલાવતા રહેશું. આપણે એકદમ છૂટો દાણો પડવા માંડ્યો છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આપણે સિંગ રેવડી થઈ જશે. તે પરફેક્ટ આપણે ચાસણી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ આપણો દાણો દાણો છૂટો પડ્યો છે. કોઈ ચીપકેલો હોય તો આ રીતના કરશો એટલે બધા છૂટા થઈ જશે અને એકદમ સરસ ક્રિસ્પી બની જશે. હવે આને આપણે 1 મિનિટ માટે આમાં રહેવા દેશું એટલે આપણે દાણામાં રહેલું મોચીર ઉડી જાય. હવે આપણે 1 મિનિટ માટે રહેવા દેશું. હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે. મસ્ત મજાના આપણા છૂટા છૂટા દાણા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત થઈ ગયા છે. કોઈ એકાદક રહી ગયા હોય તો આ રીતના હાથ વડે પણ આપણે જુદા થઈ શકે છે. એકદમ મસ્ત આપણા રેવડી દાણા થઈ ગયા છે તૈયાર. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. એકદમ મસ્ત છૂટા દાણો, એકદમ સરસ આપણો દાણો તૈયાર થઈ ગયો છે. આપણે એક વાટકીમાંથી એક મોટું બાઉલ થયું છે. એકદમ મસ્ત મજાના આપણા એકદમ ખાવામાં પણ એટલા ક્રન્ચી થાય છે અને એકદમ મીઠા પણ એટલા લાગે છે આપને ખાવામાં. તો આપણા સિંગ રેવડી છે તૈયાર. તો જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.